તો હવે આપણા મેચ ચાલુ થાય, બરાબર? તો ધમીબેન થોડાક તમે આમ ખસી જાઓ અને ભૂરીબેન તમે થોડાક આમ ખસી જાઓ અને મુનિબેન બદનામ તમે થોડાક આમ ખસી જાઓ. હા બસ, રેડી રેડી.
એ મુનાભાઈ રીજો, હું હરખું આમ પૈસા સડાઈ દઉં.
હા એમ પૈસા પૈસા ધડો છે, જાવો નો જાય બારો.
દાંડિયા પાડતી જો.
કાંઈ વાંધો નહીં. આવે એટલે જવાનો દઉં.
કેસ કરી લો કેસ.
જોજો મુની બેન, કડીમાં ભારે ભૂંડા છે, ઈ આબો થઈ જાય એટલે આપણો જ દા છે.
એ હો ભૂરી બેન, દડો ન જાય, આપણી ફિલ્ડિંગ ટાઈટ જ છે, દડો જાવા ન દઉં એમ તો.
હા મુનાભાઈ આ બાજુ. એ ધમી કેસ કેસ.
એ ધમી કેસ કેસ. યા શું તમે તે આખી બોલની પથારી ફેરવી નાખી. કેવો કેસ આપ્યો તો કડવીમાં કેવો ડોટો માર્યો તો. એ નાખ નાખ, એ ધમી નાખ, દડો નાખ, હામે હામે હામે.
આ આઉટ આઉટ કડીમાં આઉટ. એ મુનાભાઈ આ હાલો આઉટ આઉટ.
એ કાય આબુ નથી હો.
અબોટ છે, અબોટ છે, અબોટ છો તમે હો.
આ ડો હું કાય સાબુ ડો.
ના અબોટ છો તમે, ગુસારો છો.
ના, એ બે કાઢી ગયો તો.
મારે એવું કાંઈ ને કડીમાં આઉટ.
તમારા જ દડો નથી પોગ્યો.
Not out.
હાલો ભાઈ, અમલાવટ ના પાડે હે, નથી અબોટ, બરોબર? હાલો દાંડિયા બાંડિયા પાસે વીરજીભાઈ ખોરજો.
આઉટ નથી.
કડીમાં તમે ગુસેરા હો.
તમે છો હજી દડો નતો પોગ્યો, અહીંયા બે કાઢી ગયો તો.
Not out આપી ડોશીને.
અમ્પાયર તમે પણ અહીંયા ઠેઠ હતા, હું અહીંયા હતો.
ઈનો હાલે.
અમ્પાયરને બધું દેખાતું હોય, વાત કરો. હાલો તમે હાલો પાછા રહ્યો, હાલો.
આ ગુસેરા જ છું હાવ.
તમે ગુચારા છો. લે ગાંડું પડી ગયું.
કડીમાં અબોટ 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 અબોટ.
કડીમાં આવો.
કડીમાં આવટ.
કડીમાં અબોટ.
મુનાભાઈ દાંડિયું વાવ.
કડીમાં અબોટ.
મારા રોયા કેવા હું આબુ થઈ ગઈ, કેવા ઠેકડા મારે હે, રાજી થઈ ગયા.
વાહ મુન્નાભાઈ વાહ, કડવીમાં આબોટ થઈ ગયા.
એ એ એ એ રાયડું ન પાડો.
લે કાં વળી
નવો બોલ હતો,
પણ
ન બોલો તો
નવો બોલ હતો આ.
એટલે દાદા નો બોલ ક્યાંથી હોય? અબોટ થઈ ગયો, દાંડિયું પાડી દીધું હોય એટલું. લે કેમ એટલે
હાલો તમને દેખાડો, હાલો.
હમણે જોઈ લે, અબોટ જ છો. હોય જ નહીં કોઈ નો બોલ હોય જ નહીં દાદા. અને
પણ દાદા હાલ ને તને દેખાડું, હાલ.
આ એમ નહીં, આ અમ્પાયર કોને રાખ્યો?
એમ નહીં, અમ્પાયર રાખ્યો કોને?
કોને
આ દાદાને રાખ્યો કોને?
ગુસારો
હે અમ્પાયર?
ગુસારો નહીં, તમે હાલો અહીંયા તમને દેખાડું.
અરે પણ મેં દવા એમ નાખ્યો પણ ટપલું પાડી દીધું, એમ હોય જ નહીં કોઈ.
અને ખાલી તને કે નો બોલ ફટકા વાઈટ.
વાત કર તું. પણ ટપલું પાડી દીધું એટલે જ અહીંયા નવો બોલ થયો.
ના ના તારો દાદા હાલ નો બોલ મારે જોવો છે.
હાલ હાલ તને દેખાડું, હાલ.
આપણે રમવું જ ના ડો હારે.
હા હા, ડો હારો કર્યા તે નોલ બોલ કાઢ્યો. વાહ વાહ.
હાલ દાદા ક્યાં નો બોલ છે દેખાય.
હા દેખાડો તમે.
પણ મુનાભાઈ આ લીટો રહ્યો ને, લીટા નાઈન કે પગ આવવાનો એટલે એ નવો બોલ ગણાય.
હા
અને તારે જોવું છે?
હા
રે તને દેખાડું. જોઈ લીધું ને?
હા, વાહ દાદા વાહ.
હાલો તો હાલો દા દ્યો હવે.
મેં કીધું બાડો છો, દેખાતું નહીં હોય
પણ હું બાડો કે આ થોડો બાડો હોય?
એમ. માજો પણ આ કેમેરા સિસ્ટમ વાપરે છે હો, ધ્યાન રાખજો બધા. હાલો એ બધા ગોઠવાઈ જાવ પાછા હતા એમ.
હું હમણાં તમે ઠેકતા હતા ને, હવે હું ઠેકો. હો હો.
કાંઈ વાંધો નહીં, દાંડિયું નો પાડ દો, મારું નામ મુનો નહીં.
આ મુનાભાઈ નાખો, હાલો હાલ તો.
એ હાલ
એ ડોશી તું જાને હવે આમ.
હાલે, એ તમે આમ, એ ભૂરી આમ આમ રીજે, એ મુની બદનામ આમ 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 આમ, હાલો હાલો.